તો અમરેલી જિલ્લામાંથી સમાચાર. અમરેલી સેશન્સ કોર્ટનો ઇતિહાસનો સૌથી મોટો ચુકાદો સામે આવ્યો છે. ગુજરાતના ઇતિહાસમાં અમરેલીની પ્રથમ ઘટના બની છે ચુકાદાની. તો અમરેલીમાં ગૌવંશ કત્લ કરનારાને આજીવન કેદની સજા છે તે ફટકારવામાં આવી છે. ગુજરાતના ઇતિહાસમાં ગૌહત્યા કેસમાં અમરેલી કોર્ટનો સજાનો મોટો ચુકાદો. તો ત્રણ આરોપીઓને દંડ સાથે આજીવન કારાવાસની સજા છે તે ફટકારવામાં આવી છે. સેશન્સ જજ રિઝવાનાબેન બુખારીનો ઐતિહાસિક નિર્ણય છે તે સામે આવ્યો છે. તો અક્રમ, સતાર તેમજ કાસિમ ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. 2023માં ખાટકીવાડામાં બાતમીના આધારે પકડાયું હતું ગૌવંશ. અમરેલી પોલીસના જવાનોએ પણ ઉત્કૃષ્ટ કામગીરી કર્યાના અહેવાલો સામે આવ્યા છે. તો પશુ સંરક્ષણ અધિનિયમ એક્ટ મુજબ મોટી કાર્યવાહી છે તે કરવામાં આવી છે. સરકારી વકીલ ચંદ્રેશ મહેતાની દલીલો બાદ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. અમરેલીમાં ગૌવંશ કતલ કરનારાઓને આજીવન કેદની સજા ગુજરાતનો સૌપ્રથમ ઘટના બની છે અમરેલીમાંથી.
હું ચંદ્રેશ બી મહેતા, સ્પેશિયલ સરકારી વકીલ, અમરેલી જિલ્લા, એનિમલ પ્રિઝર્વેશન એક્ટ. ગઈ તારીખ 6/11/2023ના રોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં વનરાજભાઈ માંજરિયાને બાતમી મળેલ કે અમરેલી ખાટકીવાસમાં અક્રમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના રહેણાંક મકાને ગૌવંશની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ પાડેલી અને 40 કિલો ગૌમાંસ સાથે આરોપી પકડાઈ આવેલ અને આ કેસ અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર અમરેલી સેશન્સ જજ રિઝવાના મેડમ બુખારી સાહેબે ત્રણેય આરોપીઓને આજીવન કેદની સજા અને ત્રણેય આરોપીઓને મળી કુલ 18,24,000નો દંડ કરેલ છે. આ ચુકાદો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ એવો ચુકાદો છે કે એક સાથે ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી હોય.
સાહેબ, ત્રણેય આરોપીના નામ શું છે?
આ ત્રણેય આરોપીમાં આરોપી નંબર 1 છે કાસિમભાઈ હાજીભાઈ સોલંકી, 2 સત્તારભાઈ ઇસ્માઇલભાઈ સોલંકી અને 3 અક્રમભાઈ હાજીભાઈ સોલંકી.